હા, કૌશિકભાઈ, આ શું હાલે છે? હાર્દિકભાઈ, શું છે આ? તો આ જોરદાર ભજીયાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અવધમાં.
કકળાટ કાઢીએ.
અને અધ્યક્ષસ્થાને કોણ છે ભાઈ? ફુવા. એમ નહીં, તળવાનું કોણ છે?
ફુવાનું અમે બેઠા.
અધ્યક્ષસ્થાને કોણ છે? ફુવા, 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 અધ્યક્ષસ્થાને કોણ છે?
આદમી.
ઈ આદમી નો હાલે હજી, એન પપ્પાને હમણાં લગ્ન થયા છે એટલે ઈ નો હાલે.
એ એને તમે
તો એમને તાવડામાં કાઢવાનું કોણ છે? ફુવા, તાવડામાંથી. અધ્યક્ષ સ્થાને બિરાજમાન શ્રી શ્રી 1008 પપ્પુ ધધુ. આ બે મહાનુભાવો છે અને અત્યારે એક લસણ ફોલે છે અને એક છે ધાણાભાજી. ભાઈ, લસણ ડુંગળી તો હું ખાતો નથી એટલે અલગથી થોડાક બનાવજો.
નહીં, એ આવશે.
અને જોરદાર સુધારી રહ્યા છે, કામ જોરશોરથી હાલી રહ્યું છે. મરચા, આદુ, લીંબુ.
હાલો હાલો.